ભાવનગરમાં બુટલેગરો બન્યા બેફામ. બુટલેગરો દ્વારા સ્થાનિક રહેવાસી ઉપર કરી રહ્યા છે વારંવાર હુમલો. આજરોજ સ્થાનિક પરિવારના સભ્યો પર કરાયો જીવલેણ હુમલો, સાથે ઘરમાં તોડફોડ પણ કરાઈ. સ્થાનિક રહેવાસી દ્વારા ઘર પાસે દારૂ વેચવાની ન પાડતા કરાયો જીવલેણ હુમલો. મહિલા સહિત ઘરના પુરુષો ઉપર કરાયો જીવલેણ હુમલો. છરી, ધોકા, પાઇપ જેવા હથિયારો સાથે તોડફોડ કરી કરાયો છે જીવલેણ હુમલો. ઇજાગ્રસ્ત લોકોને સારવારથી ભાવનગર સાટી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. શું પોલીસ દ્વારા આ બાબતે કોઈક કડક કાર્યવાહી કરશે ખરા, તેવું લોકોમાં ચર્ચા. આવા બુટલેગરો બેફામ ખુલ્લામ દારૂનું વેચાણ કરી પોલીસને પણ ચેલેન્જ ફેંકી રહ્યા છે. Ashwin Gohil, G news, Bhavnagar.
આશીષભાઈ, ક્યાં રહેવાનું, શું બનાવ બન્યો?
હાલો, હું મોરી ભગવાનભાઈ રમેશભાઈ. આ મારા કાકાનો દીકરો છે અને એ ઘરમાં આવી આવીને આવી રીતે આજુબાજુ બધે દારૂ વેચે છે, બરોબર? અને બધાયને આવી રીતે આખા ગામ ચિત્રામાં તમે ગમે એને પૂછો, બધાયનો એને એટલો ત્રાસ છે ને, અને આઠ દી ને આઠ દી એ ગમે એને નિર્દોષ માણસોને મારે છે. આવી રીતે આવા નિર્દોષ માણસોને મારે, ઘરમાં કરી બધી બાયુની છેડતી કરે. આવી રીતે એની ઉપર કોઈ કાંઈ કરતું જ નથી, બોલો. આ આવું તો કેટલા વખતથી તમે ગમે ત્યારે છાપામાં વાંચો, એના જ નામ હોય, એવા માણસોના જ નામ તમે આપે ને એ જ વ્યક્તિ હોય છે બધે.
કેટલા સમયથી સમસ્યા?
અને બધાને આવા નિર્દોષ માણસો એને ગાડી મૂકવાની ના પાડી તો એ લોકો દારૂ વેચે છે.
આજે આજે શું ઘટના બની?
હે, આદિને ગાડી મૂકવા બાબતને આવીને ભટકાડીને કે અહીંયા દારૂ મૂકવા આવ્યા છો ને, કે અહીંયા ગાડી ન મૂકતા.
આજે શું ઘટના?
એમાં એ બાંધવા મળ્યો ને ઘરમાં કરીને બારણા તોડી કાઢ્યા ને બધું આમ નુકસાન કરીને મારા કાકીને માર્યા, બે ભાઈઓને માર્યા, મારા નાના ભાઈના વહુને માર્યા. બધાને આવી રીતે ખોટે ખોટો ત્રાસ આપે ને આખા ગામમાં તમે પૂછો ગમે એને.
તમારું નામ?
મારું નામ મોરી રમાબેન મહેશભાઈ છે અને અમે ચિત્રા વિસ્તારમાં રહેવી છીએ. અને અમે અમારા ઘર બાજુ દારૂ વેચતા હતા, અમે ના પાડી એટલે એણે અમારે અમારી ઉપર એને ઈટડા માર્યા, મારા સાસુને માર્યા, મારા ઘરવાળાને, મારા દેરને, મારા દેરનું માથું ફાડી નાખ્યું, મારા ઘરવાળાનું માથું ફાડી નાખ્યું. અને અમે છેડતી આજે આમ નથી નીકળ્યા એટલે આપણે આમ સામું જોયા કરે ને છેડતી કર્યા કરે ને એવું બધું કર્યા કરે, એટલે અમે ના ના પાડી એટલે આવી રીતના અમારા ઘરવાળાને ઓલું પાછો પાછો એમ કહે છે કે મારા ઘરવાળાને ધમકી મારે છે કે તું બહાર નીકળીશ એટલે હું તો તને મારીશ ને એવું બધું ધમકી મારે છે એમ.
શેડતી કરે છે.
અને એ પેલા તો એકલો જ હતો, પછી બીજા બે ત્રણ જણાને લઈ આવ્યો અને પછી અમારા ઘરમાં તોડફોડ કરી, બાયણા તોડી નાખ્યા. ઘરમાં આવીને મારા દેરને માર્યા, મારા ઘરવાળાને માર્યા, મને, મારા સાસુને, બધાને માર્યા.